મિત્રો નમસ્તે. સોમવારથી નવરાત્રિ શરૂ થાય છે. નવરાત્રિ એટલે નવલા ગરબા, નવરાત્રિઓ અને એક શિવરાત્રિ, આ બેની મારે થોડીક વાત કરવી છે. દશેરાના દિવસે આપણે શસ્ત્રની પૂજા કરીએ છીએ. શસ્ત્ર એટલે શક્તિની ઉપાસનાનો એ દિવસ છે. આમ તો આ નવરાત્રિ એટલે શક્તિની આરાધનાનો દિવસ. એવું કથામાં કહેવાય છે કે મહિષાસુર નામનો જે રાક્ષસ હતો ને, એની સાથે આ દૈવી શક્તિ લડી નવરાત્રિ સુધી, અને દસમા દિવસે એટલે કે વિજયા દશમી જેને આપણે કહીએ છીએ એને માર્યો અને એ એ જે શક્તિ હતી દૈવી શક્તિ, એનો વિજય થયો. આ મહિષાસુર કોણ છે? આ મહિષાસુર એટલે આપણી અંદરનો રાક્ષસ, આપણી અંદરનો વિકાર. આ વિકારને પહોંચવું પડે. એક વિચાર તો કરો કે માણસની અંદરથી એક વિકાર જતો રહે ને તો માણસમાં ભગવાનમાં કશો ફરક નથી. વિકાર એટલે ઈચ્છા, વાસના. અને આમ જોઈએ તો વાસના વગર આપણે જીવી પણ ન શકીએ અને વાસના સાથે જીવવું પણ મુશ્કેલ છે. તો વાસનાનું સ્વરૂપ બદલવાનું, વાસનાનું સ્વરૂપ બદલવાનું. અંદર વિકાર પડ્યો છે, ઈચ્છાઓ પડી છે. આ ઈચ્છાઓ કામની પણ છે અને આ ઈચ્છાઓ ભયાનક પણ છે. ભગવાન બુદ્ધે કીધું ને કે દુઃખનું કારણ તૃષ્ણા છે. તૃષ્ણા એટલે ઈચ્છા, એટલે દુઃખ આપનારી છે. અને જો આ ઈચ્છા ખરેખર કામ કરે તો જીવને શિવ બનાવી દે. નર અપની કરની કરે તો નર કા નારાયણ બન જાય. એ જીવાત્માની અંદર એ ઈશ્વર પાસેથી અંશ જુદો થઈને આવ્યો છે ને, એ અંશ એની અંદર ઇનબિટ કંઈક ઈચ્છા છે, કંઈક ઘટે છે, કંઈક જોઈએ છે. એ ઈચ્છા ખબર નથી શું ઘટે છે. એ ઘટવાનો કોઈ અભાવ છે ને, એ ઈશ્વરે જ મૂકેલો છે. જો એ અભાવ ન હોય તો, અભાવ જ ન હોય, કંઈ જોતું જ ન હોય તો તો માણસ ચાલી ન શકે. એટલે ઈચ્છા છે ને એ ગતિ બળ આપે છે આપણને. આમ તો બહુ મહાપુરુષો એના માટે તો શંકરાચાર્ય માટે એવું હોય કે ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. પણ આપણા જેવા જે માણસો છે એના માટેની ગતિ ઈશ્વર નથી, પણ કોણ છે? વિકારો. વિકારો આપણને દોડાવે છે. એ આપણને ત્યાં પહોંચાડવા વાળું બળ એ કયું છે? વિકાર છે. હોય વર્ષોથી જ્યાં જવાનું મન ત્યાં પહોંચીને તરત જ પાછું વળે મન, આમ પણ બને. મનોજ ખંડેરિયાનું કાવ્ય.
અને ત્યાંને હું પામવા દોડીને ત્યાં ગયો, ફ્રેડરિક નિત્સનું વાક્ય છે, ત્યાંને હું પામવા દોડીને ત્યાં ગયો ત્યારે ત્યાં ત્યાં ન હતું. આપણને એમ થાય ત્યાં પહોંચીશું, ત્યાં ગયા પછી ત્યાં ન હોય. પણ ત્યાં પહોંચાડવા વાળું બળ કયું છે? વિકાર છે, ઈચ્છાઓ છે. આ ઈચ્છાઓ છે ને એ ભયાનક છે. એ એ જ મહિષાસુર નામનો રાક્ષસ છે, એ મરકટ વાંદરો છે. એને પહોંચી વળવાનું છે, અંદરના વિકારોને પહોંચી વળવાનું છે. તો હું એ વિકારોને પહોંચવા માટે કટિબદ્ધ છું, મહેનત કરું છું, છતાંય મારી સ્થિતિ દુર્યોધન જેવી થાય છે. એટલે કે હું જાણું છું કે આ ખરાબ છે, છતાંય એને હું ત્યજી નથી શકતો. હું જાણું છું કે આ સારું છે, ધર્મ છે, છતાંય હું એને અપનાવી નથી શકતો. આપણે પ્રત્યેક માણસો દુર્યોધન છીએ. આપણે મનને સમજાવી શકતા નથી, આપણા અહંકારને સમજાવી શકતા નથી, ઘણી વખત આપણા બુદ્ધિને પણ સમજાવી શકતા નથી. અને એટલે આપણું રિયલ સ્વરૂપ ચૈતન્ય સ્વરૂપ છે એને આપણે ઓળખી શકતા નથી. એટલે આપણે પહોંચવું છે ત્યાં, ક્યાં? હું જીવ શિવમાંથી આવેલો છું, ઈશ્વરનો અંશ છું, મારે ઈશ્વર બનવું છે, એવી મહેચ્છા, એવી આપણી ખ્વાહિશ, એવો આપણો અભાવ, એવું કંઈક ઘટતું લાગે છે, એવી આપણી તૃષ્ણા એ જરૂરી છે. એટલે જ આપણે કીધું તૃષ્ણા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ, ક્ષુધા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ. ક્ષુધા ને તૃષ્ણાની જરૂર તો છે, પણ આ ક્ષુધા ને તૃષ્ણા મને થકાવે છે, મને તંગ કરે છે, મને એ નચાવે છે. એના માટે હું નાચીને અને પાયમાલ થાઉં છું. તેથી હું શું કરું? કુકર્મી કુસંગી કુબુદ્ધિ કુદાચ કુલાચારહીન. હું એકદમ લાચાર છું મારી બુદ્ધિ, મારા કુકર્મોને કારણે. હે માં, મારે તારી પાસે આવવું છે, તારા ખોળામાં બેસવું, હું જાણું છું બધું, પણ પહોંચી નથી શકતો. તો શું કરું? તો માને છે ને, માને આર્તનાદ કરવો પડે. માને આર્તનાદ કરવાનો, માને બોલાવવાનું. તો માને ક્યારે બોલાવાય? માં ક્યારે આપે? માં તો માં છે, ગમે ત્યારે આપે. પણ ક્યારેક માં ખુશ હોય, ક્યારેક માં સોળે કળાએ ખીલેલી હોય, ક્યારેક માં આશીર્વાદ આપવા આવી હોય, ત્યારે મા પાસે માગી લેવાય. એટલે આ નવરાત્રિના દિવસો છે ને, ત્યારે પ્રકૃતિ સોળાએ કળાએ ખીલેલી હોય છે. પ્રકૃતિ માં છે, એ ઉર્જા છે, એ ચૈતન્ય સ્વરૂપ છે, એ વિશ્વ ચેતના છે.
તો આ નવરાત્રિના દિવસો મિત્રો, જો હું વાત કરું તો પૃથ્વી છે ને એવું પરિભ્રમણ કરતી કરતી આપણા શાસ્ત્રકારોએ જે કેલેન્ડર બનાવ્યું છે ને એ ગ્રહોને લઈને બનાવેલું છે. એ ખૂબ ચતુર અને સંશોધકો હતા, નિષ્ણાંતો હતા. એટલે આ નવરાત્રિના દિવસોમાં પ્રકૃતિ ખીલેલી હોય ત્યારે જો આપણે માગીએ ને તો એ પ્રકૃતિ આપણને આપી દે છે. પણ પ્રકૃતિ જ્યારે ખીલેલી હોય ત્યારે આપણા વિકારો પણ ખીલેલા હોય છે, કારણ કે વિકારો એ પણ એક પ્રકૃતિનું સ્વરૂપ છે. એટલે શું કરીએ? એટલે વિકારો અંદર છે એને સમન કરવું છે. એટલે આપણા શાસ્ત્રકારોએ વૈજ્ઞાનિક પદ્ધતિ આપી, કેથાર્સિસ જેને ઇંગ્લિશમાં કહેવાય છે, કે એને આપણે ગમે એમ કરીને બહાર કાઢવાના એ વિકારોને. તો વિકારોને બહાર કાઢવા માટે એને શું કીધું ખબર? માતાજીનો ગરબો મૂકવાનો, માતાજીનો ફોટો મૂકવાનો, ગરબો મૂકવાનો, અગ્નિના સ્વરૂપે કે જે આપણને આપણી આરાધના હોય માતાજી, સ્ત્રીલિંગ પ્રકૃતિ મા છે એટલે મા પાસેથી મેળવવું છે. એટલે આ જો માતાજીના ગરબા એટલે ન્યાય એનો ફોટો મોકલ મૂકવાનો. અને પછી જો આમને બેઠા રહીએ તો મેળ ન આવે, કારણ કે રાતના દસ વાગ્યા પછી કામદેવ આવે છે. કામદેવ હાવી થાય આપણી ઉપર. એક તો નવરાત્રિના દિવસો એટલે વિકારો ખીલેલા, પ્રકૃતિ ખીલેલી, ઉર્જા ખીલેલી, અને એમાં રાત્રિનો ઉજાગરો થાય તો ઉજાગરો કરીને જાગરણ, રાતે જાગવાનું છે, પણ એ વિકારો આપણને આપણે ઉપર તો ઓર હાવી થઈ જાય તો શું કરવાનું? એટલે નૃત્ય કરવાનું, નાચવાનું. તમે જ્યારે નૃત્ય કરો ને એ એક્સરસાઇઝ છે, કસરત છે. એટલે કે આપણા શરીરના છિદ્રો ખુલે છે, આપણી ધમની ધમાય છે, આપણું ફેફસું પ્રાણવાયુને અંદર ભરે છે અને આપણા હૃદયને સરસ મજાનો પ્રાણ મળે છે, નવચેતના મળે છે. અને હોર્મોન્સો છે, સેરોટોનિન, ઓક્સિટોસિન, ડોપામાઇન, આવા હોર્મોન્સો રિલીઝ થાય છે. એ હોર્મોન્સો રિલીઝ થાય એટલે અનકોન્શિયસ માઇન્ડ છે ને એ સરસ મજાનું તંદુરસ્ત બની જાય છે, જાગૃત થાય છે. પછી પ્રોગ્રામિંગ કરવું હોય ને, જે સિગમન્ડ ફ્રોઈડે પ્રોગ્રામિંગની વાત કરી છે, એ આ સમયે થઈ શકે. એટલે આરાધના કરવાની, માગવાનું, હે માં મને ઉર્જા આપ, મને શક્તિશાળી બનાવ. મિત્રો, હું તમને આમ ગેરંટીથી કહું છું કે નવરાત્રિના નવ રાત્રિ સુધી તમે મનને સ્ખલિત થયા વગર, શરીરને નહીં માત્ર મનને સ્ખલિત થયા વગર બ્રહ્મચર્ય પાળો ને તો ત્રણસો ને પાસઠ દિવસ સુધી તમારું શરીર તો માંદું નથી જ પડતું, પણ મન પણ માંદું નથી પડતું. એટલું તાકાતવાળી ઉર્જા મનને ને શરીરને મળે છે. એ ક્યારે નિરાશ ન થાય, ક્યારે ડિપ્રેશનમાં ન આવે, ઉદાસ ન થાય, એન્ઝાયટી ન લાગે એમને, સ્ટ્રેસ ન થાય. આવું મન ક્યારે? આ નવરાત્રિના દિવસોમાં.
આપણે મેળવી શકીએ, શક્તિને માગી શકીએ અને શક્તિ માતાજી આપે પણ ખરા. પણ કેવી રીતનું નૃત્ય કરવાનું? પ્રકૃતિ અત્યારે તાંડવ નૃત્ય કરતી હોય છે, આપણે નૃત્ય કરવાનું, નાચવાનું. મિત્રો, એ માણસ ભયંકર છે જે નાચી નથી શકતો. નાચવાનું મન થાય નાચી નાચવું ને એ એ એક પ્રકારની થેરાપી છે, એ એક પ્રકારનું વિજ્ઞાન છે. આજે તો છે ને નવરાત્રિનું સ્વરૂપ મિત્રો બહુ ખોટું અને ખરાબ છે. હું મેં એક કવિતા લખી હતી નાનો હતો ત્યારે, કે ગામના પાદરડે આજ હું પણ હારી ન દીઠું, ક્યાં ગયો એ જમાનો, આર્ય નારીના સ્થાને આજે નગ્ન નાચતી નાર દીઠું. આખી કવિતા બહુ સરસ છે. હવે આ આર્ય નારી કેવી રીતની નાચે છે? અરે એક સંશોધન થયું છે કે નવરાત્રિ પછી બે ત્રણ મહિના પછી જે ગાયનેક હોય ને એની પાસે એબોર્શનના કેસ બહુ વધી જાય છે. સમજી ગયા તમે? આ નવરાત્રિને આપણે કેવી બનાવી દીધી છે. કોઈએ કીધું હતું ને, કોઈ સ્વામિનારાયણ કોઈ સાધુએ કીધું હતું, આ નવરાત્રિ નથી, આ લવરાત્રિ કરી નાખી છે. એમાં જરાય ખોટું નથી, એને કીધું એ બરાબર છે. કેટલું આ પર્વ એટલે કેવું, ત્રણસો ને પાસઠ દિવસ સુધી આપણે માંદા ન પડીએ એવી એવી ઉર્જા આપવા માટે માં પ્રકૃતિ તૈયાર થઈ છે. અને ત્યારે આપણે માત્ર એની પાસે માત્ર પવિત્ર હૃદય લઈને જવાનું, એને બદલે આપણે અપવિત્ર. આ સમયે આપણો ડોળો બગડે છે. આ સમયે આપણે આ ઇન્દ્રિયો છે ને, ઇન્દ્રિયો એ ઉર્જા ભરવાનું એક પ્રવેશદ્વાર છે. એને બદલે આ નવરાત્રિમાં આ ઇન્દ્રિયો દ્વારા આપણે ઉર્જાને અહીંયાથી વહાવી દઈએ છીએ. શું થાય આ માણસનું? પાયમાલ, નિર્વીર્ય, નિસ્તેજ, નમાલો માણસ થઈ જાય. અત્યારનો યુવાન છે ને એકદમ મળદા જેવો થઈ ગયો છે. એની પાછળનું કારણ કે એની પાસે આરાધના જ નથી, ઉર્જા જ નથી. એ માતાજીની આરાધના નથી કરતો, એ બ્રહ્મચર્ય નથી પાળતો. એટલે મિત્રો, નવરાત્રિ એ અલૌકિક રાત્રિઓ છે, બધી સામાન્ય રાત્રિ જેવી નથી. અને એવી રીતની એક શિવરાત્રિ આવે. જુઓ, મેં તમને કીધું ને કે આ છે ને બધી રાત્રિઓના ગર્ભની અંદર કંઈક જુદી જ એ સમયે ઉર્જા હોય છે. શિવરાત્રિ હોય ને, શિવરાત્રિ એટલે યોગીઓ વિશે એમ કહેવાય છે, યોગની અંદર બેસી જાય ને એ પછી આમ ગામા જે કહેવાય, બેટા પછી આલ્ફા ને આલ્ફા પછી બીટા અને જે ડેલ્ટા અને પછી ગામાની અંદર વહી જાય છે ને, ગામા એટલે સમાધિ લાગી જાય છે. પછી પોતાની સાથેનું ભાન નથી રહેતું, હું કોણ છું. આવી રીતના જ્યારે મહર્ષિઓ યોગ સાધનામાં બેસી જતા ત્યારે એ માણસ પોતાને ભૂલી જતા અને આખું વર્ષ સુધી, અરે વર્ષોના વર્ષો સુધી યોગમાં બેસી જાય. પરંતુ ગમે એવો યોગી શિવરાત્રિની રાત્રે એ એનું ચેતન મન જાગે છે. ચેતન મન સુષુપ્ત થઈ ગયું એ જાગૃત થાય છે અને પોતાના અસ્તિત્વને ક્ષણભર એ અનુભવે છે. કે શિવરાત્રિના દિવસે. અને એ ત્યારે કુદરત પ્રકૃતિને કે તારે જાગવું છે, ત્રણસો ને પાસઠ દિવસ પૂરા થયા, તો કે નથી જાગવું, તો પાછો બીજા વર્ષની નવરાત્રિ શિવરાત્રિ આવે ને ત્યારે પાછું એને મન જગાડે છે, જાગવું છે. એટલે શિવરાત્રિ અને નવરાત્રિ આ બહુ અલૌકિક રાત્રિઓ છે. આ આરાધનાની રાત્રિઓ છે, આ નાચવાની નૃત્ય કરવાની રાત્રિઓ છે. જ્યારે આપણે ખૂબ, તમે જોજો, શ્વાસ ધમોધમ થઈ જાય ને એટલા તમે નાચો ને પછી તમારી અંદર આપણી અંદરથી વિકારો જ વહી જાય છે, પછી પવિત્ર મન થઈ જાય છે એકદમ. તમે શ્વાસ ધમોધમ હોય, દોડતા, વિકારો ક્યારે આવે છે ખબર? એ પડ્યો હોય ને માણસ, બારણું બંધ કરીને અંધારામાં પડ્યો રહે ને પછી વિકારો હાવી થાય છે. તમે ચાલવા નીકળી જાઓ, કૂદકા મારવા માંડો, નાચવા માંડો. એટલે માતાજીની આરાધના કરવી છે, પણ દસ વાગ્યા પછી કામદેવ આવે છે. કામદેવ પણ મારી ઉપર હાવી ન થાય અને મારે જાગરણ કરવું છે, તો જાગરણ એટલે જાગૃત થવું છે, તો શું કરવાનું? તો અનકોન્શિયસ સીધો તું કોન્શિયસ થવાનું, કોન્શિયસ સ્વ સાથે, અસ્તિત્વ સાથે. તો એના માટે મારે નાચવું પડે. તમે નાચો છો, પરસેવો પાડો છો, ત્યારે તમને અસ્તિત્વનો સ્પર્શ થાય છે, ત્યારે તમારો સ્વનો ધબકાર સમજાય છે. This is life એવું લાગે, આ જીવન છે. એટલે ઉત્કૃષ્ટ આત્મા, ઉત્કૃષ્ટ મન, વિશ્વ ચેતના સાથે સીધો સંબંધ એ સમયે બંધાઈ જાય છે. ને એ સમયે પ્રકૃતિ પાસે માગોય આપી દે, ખોળો ભરી લેવાનો. દેવાવાળો તો છે ને જરાય લોભી કે કંજૂસ નથી, માગવાવાળો માગી નથી શકતો. દેને વાલેને બહોત દિયા, તેરી ઝોલી મેં ન સમાય તો વો ક્યાં કરે. એટલે મિત્રો, આપણે છે ને આપણા ભાગ્યના વિધાતા છીએ. ભારતીય સંસ્કૃતિએ છે ને આવા સરસ મજાના પર્વ આપ્યા છે. કોઈ દી માંદા જ ન થઈએ થાય એવું દવાખાનું કેવું એવું સરસ મજાનું એક કેન્દ્ર આપ્યું છે, નવરાત્રિ આપી છે. નવરાત્રિએ ખરેખર દિલથી આરાધના કરવાની, આર્તનાદ કરીએ ને આપણે, આર્તનાદ, હે માં મને તારા ખોળે આવવું છે, તારા ખોળે બેસાય, મારે ખૂબ સારું થવું છે, મારે વિશાળ સાગર જેવું મારું હૃદય બનાવવું છે, મારે આકાશ જેવું વિશાળ બનવું છે, સૂર્ય જેવું ઉદાર બનવું છે, વૃક્ષ જેવું મારે પરોપકારી બનવું છે. માં માં તું મને આ, હું વિકારી છું, હું છોડી નથી શકતો વિકારોને, માં હું થાકી ગયો છું, હું તંગ આવી ગયો છું, હું મારી મારા મારી જાતને ભૂલી રહ્યો છું, મને મારી જાત પાસે પહોંચવું છે, મારે તારી પાસે આવવું છે, તારા ખોળામાં બેસવું છે, માં મને બેસાડે ને તારા ખોળામાં. આવું જ્યારે માગીએ ને ત્યારે માં પુલકિત થયેલી છે. નવરાત્રિની માં પ્રકૃતિ ઉર્જા આપવા માટે તત્પર થઈ છે. એ આપણને ખોળામાં બેસાડે ત્યારે કે આવો બેટા, આવો બેટા, હું છું.
ગમે એવો માણસ મનોબળી હોય, ગમે એવો હોય, માત્ર આપણા આત્મબળથી કાંઈ નથી થતું. આત્મબળની સાથે આપણને કોઈ અદૃષ્ટ શક્તિનો સહારો જોઈએ. એની પાસે આરાધના કરીએ ને, આર્તનાદ કરીએ ને, ત્યારે પીગળી જાય ને શક્તિ આપે. પેલો ભીમને નહોતો, ભીમ બાંધતો હોય ને થાકી જતો ને મહાભારતનો ભીમ, એટલે ભગવાન એને અમુક કળાઓનું જોર આપી દેતો, પછી ઊભો થતો, પાછો લડતો. જરાસંઘ સાથે બાંધતો હતો ત્યારે અમુક કળાઓનું જોર આપે. એમ આ નવરાત્રી છે ને કળાઓનું જોર આપે છે નવરાત્રી માતા. એટલે માતાજીના સ્વરૂપે એને ભજવાની ઉર્જાને, એ ઉર્જા આપણી અંદર જઈને અને આપણી અંદર તાંડવ કરે છે ને, મહિષાસુર છે, એ પણ ઉર્જા જ છે. મહિષાસુર એ રાક્ષસ તાકાતવાળો છે, પણ એને ડાયવર્ટ કરી દેવાની ઉર્જાને. એટલે માં મહિષાસુર મર્દિની કહેવાય. એવી આમ સ્ત્રી છે પણ મર્દિની, મરદ જેવી માં, એ આ પ્રકૃતિ છે, એ નવરાત્રિ છે. મિત્રો, બહુ વિકૃત બનાવી દીધી છે, આપણને ખૂબ દુઃખ થાય. એટલે નવરાત્રિના જે સાચી ફિલોસોફિકલ જે જે પર્વનું મહત્વ છે ને, એ આ છે, તાકાત મેળવવાની છે. આ નવરાત્રિએ તાકાત મેળવી દીધી ને, કોઈ તાકાત નથી. એ મુત્સદી માણસ થાય, વાક ચતુરતાવાળો માણસ થાય, એ ગભરાવી નાખે કોઈને ગભરાવવું હોય તો, એ દુશ્મનોના હાજા ગગડાવી નાખે, દુશ્મનોના ગાત્ર ઢીલા કરી નાખે, એવી તાકાત આપણી પાસે છે. શા માટે નિરાશ થઈ જઈએ છે? શા માટે કોઈ આવે તો આપણને ગભરાવી દે છે? નિડર બનવું હોય, નિર્ભય બનવું હોય તો નવરાત્રિના નવ દિવસમાં બ્રહ્મચર્યને જોરદાર રીતે મનથી પણ બ્રહ્મચર્ય પવિત્ર હૃદયથી એની આરાધના કરવાની. મા બહુ મોટી વિશાળ હૃદયની અને ખૂબ વૈભવી છે, એ આપણો ખોળો ભરી દેશે, તાકાતવાળા બની બનાવી દેશે આપણને. એની પાસે છે ને એ એ પ્રકારનું ધાવણ છે, એ ધાવી લેવાનું આ નવરાત્રિના દિવસો છે. ડોળો આંખનો આપણો જ્યારે બગડે છે ને ત્યારે આપણે પાયમાલ થઈએ, આપણો સમાજ પાયમાલ થાય ને આપણી સંસ્કૃતિ પાયમાલ થાય, અને એવી પ્રજા જન્મે છે નમાલી, અને સમાજનું અધપતન થઈ જાય છે. એટલે જે પર્વ ખરેખર આપણને ઉજાગર કરવાવાળું હતું, ઊભું કરવાવાળું હતું, એ પર્વને આપણે એક વિકૃતિ માટેનું એક આપણે કેવું બનાવી દીધું. મુંબઈને એના બધે નવરાત્રિ માતાજીનો એક ફોટો નહીં હોય, અને જાણે આમ કેબરેસ ડાન્સ ચાલતો હોય ને એવી રીતનું બધું નાચતા હોય, એકબીજાને સ્પર્શ થતો હોય ને એ બધું સેટિંગ થતું હોય. બહુ ભયાનક સ્વરૂપ છે નવરાત્રિનું ભારતીય સંસ્કૃતિનું. એટલે તો એ સમયની એમને કાવ્ય લખ્યું ને કે આર્ય નારીના સ્થાને આજે નગ્ન નાચતી નારી વસ્તુ છે.